નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલમાં સવારે 8થી 10 દરમિયાન 2 કલાકમાં સતત વરસેલા 7 ઇંચ વરસાદે હાલોલની સુરતને બદસુરત કરી નાખી છે. હાલોલના હાઈવે ઉપર, રોડ રસ્તા ઉપર અને સોસાયટીઓમાં પાણીની રેલમછેલ થઈ ગઈ છે. હાલોલની સોસાયટીઓમાં 3થી 4-4 ફૂટ સુધીના પાણી ભરાઈ ગયા છે. લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને હાલોલથી વડોદરાના રસ્તાઓ ઉપર પણ મુખ્ય રોડ ઉપર ભારે પાણીનો બહાવ જોવા મળી રહ્યો છે. તો ગોધરા રોડ ઉપર કેટલી ગાડીઓ, કારો પાણીમાં અડધી અડધી ગાડીઓ ડૂબી ગઈ છે અને સમગ્ર હાલોલ પાણીથી રેલમછેલ થઈ ગયું છે. હાલોલમાં જ્યાં જુઓ ત્યાં હાલોલના મુખ્ય માર્ગો ઉપર નદીઓ વહેતી નજરે પડી રહી છે. વરસાદે 2 કલાકમાં હાલોલની સુરતને બદસુરત કરી નાખી છે. હાલોલની સોસાયટીઓમાં, હાલોલની ગલીઓમાં જ્યાં જુઓ ત્યાં પાણીની રેલમછેલ જોવા મળી રહી છે અને હાલોલથી વડોદરા જતા રસ્તા ઉપર પણ પાણી લગભગ દોઢ દોઢ ફૂટ જેટલું પાણી વહી રહ્યું છે, પસાર થઈ રહ્યું છે. હાલોલથી વડોદરા તરફ જતો રસ્તો પ્રાપ્ત સૂત્રોની માહિતી અનુસાર અત્યારે ખૂબ જ ભારે વરસાદના કારણે બંધ હોવાનું જાણવા મળ્યું છે.